આપણી સાથે છે સુનીતાબેન. સુનીતાબેનને પૂછે કે એમને શું તકલીફ હતી. સુનીતાબેન, ક્યાંથી આવ્યા બેન?
મહીસાગર જિલ્લામાંથી.
બરાબર, મહીસાગર જિલ્લામાંથી, બરાબર.
હા, લુણાવાડા તાલુકા.
અને બેનને પૂછે કે આપણે એમને શું તકલીફ હતી. સુનીતાબેન, શું તકલીફ હતી બેન?
મને કમરની તકલીફ હતી. પછી ધીમે ધીમે કમરની તકલીફ વધતી ગઈ અને પછી ધીમે ધીમે ડાબા પગની નસ બી ખેંચાતી હતી મને.
બરાબર. ઓકે, બરાબર.
હા.
અચ્છા, અને આમ રૂટીન લાઈફમાં આપને પ્રોબ્લેમ શું થતો બેન?
સુઈ જાઉં તો સીધું પણ ના સુવાય, પડખું ફરું તો પણ દુખી જાય.
બરાબર. બરાબર.
ચાલું ને પાંચ ડગલા તો પણ તકલીફ થતી મને.
કેટલું ચાલી શકતા હતા બેન?
ચાલી તો હું શકતી હતી, પણ ડાબો પગ ઉઠાવું ને એટલે મને નસ ખેંચાય એવું લાગે, એટલે ફ્રીલી ચાલી નથી શકતી એમ.
ખેંચાય. બરાબર. ઓકે. અને બેન, આ તકલીફ કેટલા ટાઈમથી થતી હતી?
ખાસો 2 મહિના ઉપર થઈ ગયા હતા.
એક મહિનાથી આવી તકલીફ થતી.
પણ બીજી ઓર્થોપેડિક દવાખાને બહુ દવાખાના કર્યા, પણ કંઈ આરામ લાગ્યો નહીં એમ.
હમ હમ. બરાબર. પછી 6/10 તમે મને મળ્યા બેન, બરાબર?
હા,
એટલે ત્યારે આપણે પેલું સિટિંગ કર્યું, બીજા સિટિંગ આપણે એમઆરઆઈ કરાવ્યું હતું, કરાવ્યું ને?
એમઆરઆઈ કરાયો.
બરાબર. એમઆરઆઈ ની અંદર આપણને L4 L5 વાળી ડિસ્કમાં પ્રોબ્લેમ આવ્યો હતો, બરાબર?
હમ.
આ ડિસ્ક આપણી થોડી ખસીને આપણી પગની નસ દબાવી દીધી હતી, બરાબર? આ થોડી ડિસ્ક આપણી સ્લીપ થઈ ગઈ હતી.
હમ.
સમજાયું હતું ને એમઆરઆઈ મેં તમને?
હા હા, સમજાયું.
L4 L5 વાળી ડિસ્ક ખસી આપણી આ પગની નસ દબાવતી હતી, એટલે ટૂંકમાં આપણને તમે ચાલો ત્યારે તમારા પગમાં ટૂંકમાં સ્ટ્રેચ આવતી, બરાબર છે?
હા.
અને આ પગ તમને ટૂંકમાં આખો શરૂઆતમાં ફાટતો હતો તમને, બરાબર?
હા,
હવે આપણે આપણી સારવારથી શું કર્યું? કે જે ડિસ્ક બહાર નીકળી હતી, ડિસ્કને ધીરે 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 અંદર ગોઠવી.
એ નસના લીધે નીચે બેસી બી નતું શકાતું એમ.
હા, બરાબર છે. આપણે એ ડિસ્ક સરખી કરી અને આ નસ છૂટી પડી, નસ છૂટી પડી એટલે ફાયદો છે.
હા.
અને સુનિતાબેન, આજે આપણે 4 સિટિંગ તમને આપ્યા, હવે કેવું છે બેન?
હા, હવે એટલું બધું સારું છે ને કે હું ગાડી લઈને સ્કૂલે જાઉં છું, પણ મને તકલીફ નથી.
બરાબર છે. બરાબર.
નસ બી ખેંચાતી હતી, પણ એ તો બે રિઝલ્ટમાં જ મને બે ટ્રીટમેન્ટમાં સારું થઈ ગયું.
બે ટ્રીટમેન્ટમાં જ તમને સારું થઈ ગયું. બરાબર.
અત્યારે તો હું બેસી બી શકું છું, આરામદાયક સુઈ શકું છું, કોઈ તકલીફ નહીં મને.
હવે કોઈ તકલીફ નથી આવતી બેન, બરાબર છે.
ના ના, સારું છે મને રિઝલ્ટ.
બરાબર.
અને અહીં આવ્યા પછી અમને ઘણો બધો ફાયદો થયો. હવે મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં 3-4 દવાખાને બતાવ્યું, પણ બધા ડૉક્ટરનો અલગ અલગ ઓપિનિયન હતો.
અચ્છા.
પછી એનું મેં ફેસબુક પર જોયું, એટલે ફેસબુકથી એપોઇન્ટમેન્ટ લઈને હું એના દ્વારા એ ઘડી આવ્યો, જેનાથી મને ખાસી બધી રાહત થઈ
અચ્છા.
પણ રિઝલ્ટ બહુ સારું છે એમ.
છે મારા ભાઈ.
રિઝલ્ટ બી મળ્યું છે, બરાબર.
મળ્યું છે, રિઝલ્ટ મળ્યું છે.
અને સુનિતાબેન, તમારી જેવી તકલીફ વાળા પેશન્ટ, ડિસ્ક બલ્જ હોય, નવ દબાતી હોય, બરાબર, મણકામાં, હા, તો આ વીડિયો મારફત એમને તમે અમારી સારવાર બાબત શું કહો?
હા, તો અમે એને તો એમને બતાવીને અમે સમજાવી બી શકીએ કે ના, ખરેખર જવા જેવું છે, કરી છે તો તમે ખરેખર જાઓ.
ટ્રીટમેન્ટ કરવા જેવી ખરી. અને ટૂંકમાં હા, અને આપણે નેચરલી જે અલાઇનમેન્ટ બગડ્યા છે એ સરખા કરીએ છીએ.
અને નેચરલી સરખા, અને બેમાં તમને રિઝલ્ટ નહીં મળે ટ્રીટમેન્ટમાં, પણ ત્રીજા ટ્રીટમેન્ટમાં તો એ રિઝલ્ટ આપોઆપ ખબર પડે જ છે.
હા, ધીરે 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 આપણું લાભ બરાબર.
હા.
અને હિતેશભાઈ, એક તમારો મોબાઈલ નંબર બોલો, અમે વિડીયોમાં મેન્શન કરશું કે ભાઈ ખરેખર તમે સુનિતાબેનની ત્યાં ટ્રીટમેન્ટ કરાવતા હતા તો ખરેખર રિયાલિટી શું છે. બોલો એક તમારો મોબાઈલ નંબર.
9427740635.
બરાબર, ઓકે. અને આ વિડીયો અમે યુટ્યુબ ઉપર મૂકીએ, તમે બી વિડીયો જોઈને જ આવ્યા, બરાબર?
બી ખ્યાલ આવે. હા.
એટલે તમારી જેવી તકલીફ વાળા પેશન્ટો વિડીયો જોવે તમને ખ્યાલ આવે બેનને આવી તકલીફ હતી અને આ થેરાપીથી સારું છે, બરાબર?
હા, તો બીજાને બી.
અમારા થ્રુ બે જણ તો એ પ્રજાપતિ આયા છે સંતરામપુરના.
હા હા ના ના, બરાબર છે, બરાબર છે, ઓકે સર.
આયા છે.
બીજા બે મિત્રોને કીધું છે પણ એ લોકોને ટાઈમ અનુકૂળ આવતો નહીં.
અને એવું પણ કહેતા હતા, મને રિઝલ્ટ સારું મળ્યું છે, જેમને મોકલ્યા હતા ને એ બીજી બે ટ્રીટમેન્ટમાં સારું રિઝલ્ટ આવ્યું છે, તો ત્રીજી વાર બી આયા છે આપણે અહીંયા.
હા હા અચ્છા, ના ના, બરાબર, મળી જશે રિઝલ્ટ.
સારું છે.
થોડીક અમે ધીરજ જોઈએ. તમે કીધું એમ આપણે પહેલી સિટિંગથી રાહત જોઈએ તો એમ ના થાય, બે ત્રણ સિટિંગ થયા પછી તમને ધીરે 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 ફાયદો થતો હોય, બરાબર ને?
હા હા, ફાયદો થતો હોય છે.
ઓલમોસ્ટ પછી પરમિનન્ટ ફાયદો થતો હોય એમ તો, બરાબર?
હા.
કોઈ વસ્તુ આ દબાવેલી કે એવું નહોતું, નેચરલી આપણે જે કંઈ ડિફરન્સ તમને પડે છે એ નેચરલી પડે છે, બરાબર?
હમ. નેચરલ.
ઢીલા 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 ઢીલા, બસ, ઢીલા.
ઓ બાપરે.
બોડી ઢીલી છે એકદમ. લઈ લો બેન, ઊંડો શ્વાસ લો, છોડો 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 છોડો, બસ. ઢીલા રાખજો બેન, બસ. લેફ્ટ ઢીલા, બસ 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 બસ. ઢીલું ઢીલું ઢીલું, પગ ઢીલું, બસ, ઢીલું, બસ, ઢીલું ઢીલું, બસ. ઢીલું ઢીલું, બસ, ઢીલું ઢીલા, બસ. પગ સીધો રાખો, સીધો, બસ બસ બસ.